રેસ્ટોરન્ટમાં સૌથી વધારે ઓર્ડર થતું starter ડ્રાય ચીલી પનીર બનાવીશું. પરફેક્ટ crispy panner, જે બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી બિલકુલ ચવડ નહીં, એકદમ સોફ્ટ અને જ્યુસી રહેશે એવી ટ્રીક સાથે તૈયાર કરીશું. આ સ્ટાર્ટર તમે એકવાર ઘરે બનાવીને ખાશો ને તો ગેરંટી છે કે તમે રેસ્ટોરન્ટનું ક્યારેય નહીં ખાઓ. તમારો સમય અને પૈસા બંને બચશે, સાથે સ્વાદ એટલો સરસ કે તમને ખૂબ જ ભાવશે. એકવાર આ રીતે ચીલી પનીરની રેસીપી મારી રીતે ટ્રાય કરજો, તમને આ રેસીપી ખૂબ જ ગમશે. તો hello friends, welcome back to food fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ડ્રાય ચીલી પનીર તૈયાર કરવા અહીંયા મેં લીધું છે 200 ગ્રામ જેટલું ફ્રેશ પનીર. પનીરને તમે એકદમ આસાનીથી ઘરે તૈયાર કરી શકો છો. પનીરને ઘરે કેવી રીતે તૈયાર કરવું એની રેસીપીની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને આઈ બટન પર આપી દઈશ. રેસીપી મેં પહેલેથી તમારી સાથે શેર કરેલી છે. તો બિલકુલ બજાર જેવું ઘરે પનીર તૈયાર થઈ જાય છે. અહીંયા તમે કોઈ પણ વેરાયટીનું પનીર લઈ શકો છો, બસ તમારું પનીર એકદમ ફ્રેશ હોવું જોઈએ. હવે પનીરને આ રીતે આપણે મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં મીડિયમ સાઇઝના ટુકડામાં પનીરને કટ કરી તૈયાર કરી લીધું છે. હવે આ પનીર બિલકુલ ચવડ ન થાય, એકદમ બહારથી ક્રિસ્પી રહે એના માટે આપણે એક મિક્સિંગ બાઉલમાં 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર ઉમેરીશું અને કોર્નફ્લોરની ઉપર આ રીતે પનીરના ટુકડા ઉમેરી દઈએ. સાથે પનીર બિલકુલ મોળું ના લાગે, એકદમ ફ્લેવરફુલ બને એના માટે 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને અડધી ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર ઉમેરીશું. તમે ચાહો તો થોડું આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો છો. હવે એની ઉપર આપણે ફરી 1 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેરી બાઉલના રીતે ઉપર નીચે કરી પનીરની ઉપર એક કોર્નફ્લોરનું કોટિંગ કરી દઈશું. તો આ રીતે બાઉલને ઉપર નીચે તમે કરશો એટલે ખૂબ સરસ મસાલા અને લોટનું કોટિંગ પનીર ઉપર થઈ જશે. તો બસ આપણે આમાં પાણી નથી ઉમેરવાનું, આ જ રીતનું પનીરનું કોટિંગ કરવાનું છે. હવે આપણે પનીરને શેલો ફ્રાય કરીશું. તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો. પનીરને શેલો ફ્રાય કરવા મેં અડધા કપ જેટલું તેલ ગરમ કર્યું. એકદમ સારી રીતે આપણું તેલ ગરમ થાય પછી આપણે એની અંદર આ રીતે એક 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 કરી પનીરના ટુકડા ઉમેરી દઈશું. એકવાર તમે પનીરના ટુકડા ઉમેરી દો પછી ગેસની ફ્લેમ તમારે હાઈ રાખવાની છે અને પનીરને હાઈ ફ્લેમ પર જ ફ્રાય કરવાનું છે. તો આ રીતે થોડી કડાઈને ઉપર કરી અને આ રીતે થોડું પનીરને તમારે બધી બાજુ ફેરવી લેવાનું. એકવાર પનીર થોડું તળાઈને સેટ થાય એટલે સાઈડ પલટાવતા જવાની અને બધી બાજુથી પનીરને ક્રિસ્પી કરી લેવાનું. લગભગ 3થી 4 જ મિનિટમાં પનીર ક્રિસ્પી થઈ સરસ મજાનું તળાઈ જશે. તો આ રીતે સરસ મજાનું ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી પનીર થાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. તો આપણું ક્રિસ્પી મસ્ત મજાનું પનીર તૈયાર થઈ ગયું છે. અહીંયા તમે જુઓ, સંભળાય છે ને પનીરનો એકદમ ક્રિસ્પી અવાજ? સાથે આ પનીર તમને બતાવું તો તમે જુઓ, બિલકુલ ઉપરની સાઈડ તેલ નહીં રહે, એકદમ ક્રિસ્પી કુરકુરું અને કટ કરીને બતાવું તો તમે જુઓ, અંદરથી એકદમ સોફ્ટ અને જ્યુસી. તો પરફેક્ટ પનીર આ રીતે તમે ટિપ્સ અને ટ્રીક ફોલો કરી ફ્રાય કરશો તો એકદમ સરસ ઘરે બનશે. હવે આપણે સોસ માટે ટેબલ સ્પૂન જેટલા કોર્નફ્લોરમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી આ રીતની એક કોર્નફ્લોર અને પાણીની પેસ્ટ બનાવી લેશું. આનાથી આપણો સોસ થોડો થીક થશે. તો આ રીતે આપણે કોર્નફ્લોર અને પાણીને મિક્સ કરી થોડીવાર સાઈડ પર રાખી દઈશું અને હવે આપણે ફક્ત 2થી 3 જ મિનિટમાં ડ્રાય ચીલી પનીર માટે સોસ બનાવી લેશું. તો અહીંયા આપણે કડાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. હાઈ ફ્લેમ પર તેલ ગરમ થાય એટલે 1 ટેબલ સ્પૂન બારીક કાપેલું લસણ, 1 ટેબલ સ્પૂન છીણેલું આદું અને 3થી 4 આવી લીલા મરચાંની સ્લીટ્સ ઉમેરી દઈશું. ખૂબ સારી રીતે હાઈ ફ્લેમ પર બધી જ વસ્તુને મિક્સ કરી એક બારીક કાપેલી ડુંગળી ઉમેરી દઈશું અને એને પણ 1 મિનિટ માટે હાઈ ફ્લેમ પર થોડી સાતળી લેશું. તો આ રીતે આપણી ડુંગળી થોડી સતળાઈ અને હલકો કલર બદલાય એટલે આપણે એની અંદર કેપ્સિકમ ઉમેરીશું. તો અહીંયા મારી પાસે મિક્સ કલરના કેપ્સિકમ છે, તો હું ત્રણેય કલરના કેપ્સિકમ 1 કપ જેટલા લઉં છું. તમારી પાસે કોઈ એક હોય તો તમે ફક્ત ગ્રીન કેપ્સિકમ જ ઉમેરી શકો છો. સાથે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે પેટલ્સમાં કાપીને લીધી છે. તો ત્રણેય કલરના કેપ્સિકમ અને ડુંગળી હલકી સોફ્ટ થાય ત્યાં સુધી ફક્ત 2 મિનિટ એને આ રીતે સાતળી લેશું. તો આપણે બિલકુલ શાકભાજીને ઓવરકુક નથી કરવાના, થોડા ક્રન્ચી રહે એ રીતે રાખવાના છે. તો 2-3 મિનિટ પછી કેપ્સિકમ થોડા સોફ્ટ થાય એટલે 1 ટેબલ સ્પૂન સોયા સોસ, 1 table spoon green chilli sauce, 1 table spoon red chilli sauce, સાથે 1 ટેબલ સ્પૂન જેટલી શેઝવાન ચટણી અને પનીર ચીલીના બધા ટેસ્ટને બેલેન્સ કરવા 2 ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ ઉમેરીશું. સાથે અહીંયા 1 ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું, સાથે 1 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર ઉમેરી દઈશું. ખૂબ સારી રીતે બધા જ સોસને આપણે મિક્સ કરી દઈશું. તો એકવાર બધા સોસ શાકભાજી સાથે મિક્સ થાય એટલે તરત જ કોર્નફ્લોરવાળી સ્લરી ઉમેરી દઈએ. તો એને એકવાર સરસ મિક્સ કરી દઈશું અને બધું જ આ જે કોર્નફ્લોરવાળું પાણી છે એને આપણે આપણા સોસના મિક્સરમાં ઉમેરી દઈએ અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણો પરફેક્ટ સોસ તૈયાર થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ પર ક્રિસ્પી થયેલું પનીર ઉમેરીએ. થોડી આપણે સ્પ્રિંગ ઓનિયન એટલે કે લીલી ડુંગળીના લીલા પાન ઉમેરીએ.
હાઈ ફ્લેમ પર ફક્ત પનીર સાથે સોસ મિક્સ થાય એટલું જ એને મિક્સ કરવાનું, ઓવરકુક નહીં કરીએ. અને પછી તરત જ લીલી ડુંગળીના લીલા પાન સાથે ડ્રાય ચીલી પનીરને સજાવી ગરમા ગરમ સર્વ કરો. આ રીતે તમે ડ્રાય ચીલી પનીર એકવાર ઘરે બનાવશો તો ગેરંટી છે કે બધાને બહુ જ ભાવશે. તો આ રેસીપીને તમે એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો. ટ્રાય કર્યા પછી તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching.